ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ગઠબંધન થશે કે નહીં, આ સવાલો સતત ઊભા થઈ રહ્યા છે અને તેના વચ્ચે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું નિવેદન પણ સામે આવ્યું છે. ચૈતર વસાવાની વાત કરો કે પછી ઈસુદાન ગઢવી, ગોપાલ ઈટાલિયા કે પછી રાજુ કરપડા, આમ આદમી પાર્ટીના આ ચાર ચહેરા અત્યારે ચર્ચામાં છે. ભરૂચમાં જેમ ગઠબંધન થયું હતું તેમ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ગઠબંધન થાય અને ન થાય તે બંને કિસ્સામાં શું સ્થિતિનું નિર્માણ થાય તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાવાની છે અને ગુજરાતમાં લોકસભાના સમયે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું જે ગઠબંધન હતું અને ભરૂચની સીટના ઉમેદવાર હતા ધારાસભ્ય chaitar vasava, જો કે ત્યાં લોકસભાની ચૂંટણી mansukh vasavaના સામે હારી ગયા. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન હોવા છતાં ભરૂચ લોકસભા સીટ ન જીતતા આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થશે કે નહીં થાય તેના જવાબમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અને સાંસદ શક્તિસિંહ ગોહિલ શું કહી રહ્યા છે તે પણ સાંભળવા જેવું છે.
ગઠબંધન અંગે અમારી અત્યારે પોલિટિકલ અફેર્સ કમિટીની મિટિંગ છે, અમે ચર્ચાઓ કરીશું, પરંતુ કોંગ્રેસ પક્ષ તમામ જગ્યાએ રાષ્ટ્રીય કક્ષાએ અમારું ગઠબંધન છે. સ્થાનિક રીતે કોંગ્રેસ પક્ષ કોઈ સ્થાનિક રીતે કંઈ વાત આવશે તો જરૂર, પણ કોઈ રાજ્ય લેવલના ગઠબંધનની હાલ અમારા પાસે કોઈ પ્રપોઝલ ના કોઈ બીજી પાર્ટીની આવી છે કે ના અંગેની કોઈ ગઠબંધનની વિચારણા છે.
જો કે આ મામલે શક્તિસિંહ ગોહિલ આડકતરી રીતે તો કહે છે તે મુજબ ગઠબંધન થઈ શકે તેવી હાલ શક્યતા કે સંભાવના નથી દેખાતી, પરંતુ ભરૂચની સીટ છે ત્યાં chaitar vasava એક મોટા નેતા તરીકે ઉપસ્યા છે અને આમ આદમી પાર્ટીના અત્યારે આ ગુજરાતના ચાર નેતા ગોપાલ ઈટાલિયા, chaitar vasava, રાજુ કરપડા અને પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી સતત ચર્ચામાં રહેતા હોય છે. જોઈએ આવનારા સમયમાં આ બંને પાર્ટી ગઠબંધન નથી કરતી તેવી સ્થિતિમાં શું થાય છે અને ગઠબંધન જો કરે છે તો તેનું પરિણામ શું આવે છે. આ પ્રકારના સમાચાર માટે navajivan news ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.